વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ પોતાના જન્મદિવસની ઉજવણી સામાજિક કાર્યો સાથે કરી હતી આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈનો જન્મદિવસ હોવાથી નિશિત દેસાઈએ પોતાના જન્મદિવસની ઉજવણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી ખાતે આવેલ ગોવિંદરાવ મધ્યવર્તી શાળાના બાળકો સાથે કરી હતી આ પ્રસંગે વિદ્યાર્થીઓ માટે ભોજનની વ્યવસ્થા પણ કરાઈ હતી અધ્યક્ષ નિશિત દેસાઈએ સપરિવાર બાળકો સાથે ભોજન લીધું હતું આ પ્રસંગે શાસન અધિકારી શ્વેતા પારગી શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ અંજના ઠક્કર શિક્ષકો અને સ્ટાફ પણ જોડાયા હતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ બન્યા પછી નિશિત દેસાઈનો આ પ્રથમ જન્મદિવસ હોય તો તેમણે બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી આજે વર્ષગાઠ છે અને આજે જન્મદિવસના દિવસે આપણે કોઈ શુભ કામ કરવું જોઈએ એવું આપણી હિન્દુ પ્રણાલી કહે છે આજના દિવસની અમારી માનસિકતા પ્રમાણે વર્ષોથી કોઈ કોઈ જગ્યાએ જઈને કોઈક સામાજિક સંગઠનની સાથે રહીને તો ઇન્ડિવિજ્યુઅલી નાની મોટી જગ્યાએ જઈને કોઈને કોઈને ભોજન કરાવતો હોઉં છું એ મારી વર્ષોની પ્રણાલી છે અને આ વર્ષે મારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકેની વરણી થઈ છે ત્યારે મારી માનસિકતા થઈ કે મારી જે શાળામાં હું બેસું છું અને જ્યાંના બાળકોનો રોજ મને સાથ સહકાર મળે છે તો આ બાળકોની જોડે બેસીને આજે મારો જન્મદિવસ કેમ ન ઉજવવો તો આજે આ બાળકોની જોડે બાળકોને માટે થઈને અહીંયા જમવાનો એમની સાથેનો કાર્યક્રમ રાખ્યો છે અમે પણ ભેગા બેસીને મારો પરિવાર આવશે એમને બી જોડે બેસાડીને બાળકો જોડે જમવાનું આજે નક્કી કર્યું છે અમે લોકોએ અને પરિવાર સાથે રહીને બાળકો મારા પરિવારના છે એ ભાવના છે એ ભાવનાને ચરિતાર્થ કરવા માટે સાથે બેસીને જ અહીંયા લોકોનું જમણે અહીંયા સાથે રાખ્યું છે સાથે સાથે આજના દિવસે ભગવાન સ્વામિનારાયણના માટે બી આપણે પ્રાર્થના કરી ભગવાન સ્વામિનારાયણ ત્યાં પ્રાર્થના કરીને સવારે દર્શન કરીને આવ્યો છું ઈસ્કો મંદિરમાં દર્શન કરવા જવાનો છું અને સાથે મારા જેટલા ધાર્મિક સ્થળો અમારા વિસ્તારમાં આવે છે બધી જગ્યાએ હું લગભગ જતો હોઉં છું ત્યાં રેગ્યુલર ત્યાં બધી જગ્યાએ ભગવાન પાસે આશીર્વાદ લઈ અને અમારા માર્ગદર્શક અને શહેરના પૂર્વ અધ્યક્ષ ડૉક્ટર ઉદ્યોગ શાહ સાહેબ સાથે બી આજે મેં આશીર્વાદ લીધા છે સવારના અને અમને હંમેશા સાક્ષાત્કાર અમને મળ્યો છે આગળના દિવસોમાં પણ દરેક કે દરેક સંગઠનના લોકો સાથે રહીને સારું કામ કરે અહીં આજે પ્રભુને પ્રાર્થના કરું છું અને આજના દિવસે મારા જન્મદિવસે દરેક જણા વડોદરાનું શુભ કલ્યાણ થાય ભગવાનની પાસે આજનો દિવસે પ્રાર્થના